યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવો વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી. અને અત્યારમાં પીડા છે ખાટલા અને બેને હુતા હે, કેમ કે બેને ઊભા ને હાડા હાથ થઈ ગયા છે. અમારે એ કે પાડીઓની ફેર્યું, આજ તો ખાટલા પીડા છે અને કામકાજ અત્યારમાં પીડ્યું છે. અત્યારમાં વાગે છે કુકરની સીટી, કેમ કે શાક મેકી દીધું છે. ને અમારા હાર્દિકભાઈ ને મમ્મી બે સુલે એક જ. હાર્દિકભાઈ, તમને રોટલી શીખી દાવની હે? એ હાર્દિકભાઈ, કારખાને જવાનું છે? હા ભાઈ, એને કામે જવાનું છે, મારે કામે જવાનું છે. બુપ્પા જ્યાં છે દૂધ લેવા. આજ તો મારે એકલાને જવાનું છે, કેમ કે બેન ને આવવાનું, બેનને તાવ આવી ગયેલો છે નહીં. એમ નજારો અત્યારમાં જવું. હા હા, ટાઈટ છે બાલ,
હા, અમે તાજેતરની લાગતી હોય.
મને ના લાગતી એમ તો ટાઈટ ભાઈ, મને ઓછી લાગે છે. તો કુકરની સીટી શેનું શાક મૂક્યું અત્યારમાં કુકરની?
વાળા દાણા મેકન બટેટા ઘરની વાડી.
વાલોનું દાણા મેં બટાટાનું. જો ભાઈ, અત્યારે મને ન ભાવે ને એ શાક મેકી દે અત્યારમાં.
ટમેટા
હે ટમેટા નાખ્યા મને ઘરની વાડીનું છે એમ કે મને ન ભાવે એમ.
ઘરની વાડીનું છે.
પછી બેનને તો આવવાનું, પપ્પા આવી જાય. પછી જઈએ આપણે કારખાને. મારે હાર્દિકભાઈ બે ભાઈ કે હાર્દિકભાઈ કે આજ ને હવે બે ભાઈ કામે નહીં. તમે સારું શું કોમેન્ટ કરી કે મારા હાર્દિકભાઈ જાય છે હવે કામે કામે હવે જાય બે ભાઈ.
તો જમવા આવ્યા હા, તમે તો લીધું છે ને મમ્મી વાવલે છે બાજરો, કેમ કે દળણું કરવા. પાણી પીજું મમ્મી, પાણી પીજું છે ને બેન અહીંયા હુતા હુતા ફોન રમે છે ને બે મમ્મીએ નાવા મેકી દીધું પાણી ઊનું. બા પાણી ઊનું થઈ ગયું આમ ભાળો, અમારે હીટરમાં ખતખતી જાય કે તો એ કે પાણી કે ઊનું થઈ જવા જોઈએ. આપણે સાય પી લીધી છે, કેમ કે માસીની આવ્યા હતી, ચા બનાવી સાય ને હવે જવાનું છે કામે. કામે જવાનું થોડીક વાર છે, પછી રહી કામે પપ્પા જશે આમ વાડીમાં આટા મારવા ને આપણે તારથી જશે નાય ધોઈને ખા. બપોર પહેલાં હે કે ટાઈટ પડતી છે, હવે પાછો તડકો નીકળો કા મમ્મી? તડકો નતો, વાદળ સાયર એક વાતાવરણ હતું, વાદળ હતા ત્યાં જો એ અત્યારે નીકળી હે અત્યારે દી દેખાણો ભાઈ, કેમ કે હતું ને મમ્મી વાવલે છે બાજરો દાણું કરવા, હુકાવા ન હોય એમનું મેં ઓરી દેવાનું હોય.
ટપી જાય તો હું નાઈ આવું.
તપી જાય તો બા મમ્મી નહીં આવે. પાણી આવ્યું ઉનાળામાં ભૂંગળી પાછળ છે હતી
ચાલી ના દારૂ ચાલુ.
ભાઈ, ડાળની મોટર શરૂ કરી છે. આપણે જવાનું છે કામે ને ઝેર ભાઈ હું હાલો તો ભાઈ, હા બે દિવસ ડાળની મોટર જાય હવે કામે ધીમે ધીમે.
બે દિવસ
તો કામે ઘેરે આવ્યા છીએ ને મેં કીધું દીધું મમ્મીએ મગનું શાક ને શાક હજી મગ નાખ્યા ને લાગતા બહાર હશે ભાઈ તગે. હા હા અડી ગયું પણ ટાઈટનું ઓછું વાંધો. મીંદડી મિયાવ કરે અમારે શેરભાઈ તો ને અમારા હાર્દિકભાઈ તો આવતા વે જમવા. દૂધ બૂધ હોય તો સા મેકો કે સા ને મેકી સા છે મેકે છે જો આ ખાવાય ન દે, આ ખાવાય ન હા છે ના હે ભાઈ.
અહીં લઈ લો માં.
આવતા હવે સાત આઠ થાય છે એમ કે છે હાર્દિકભાઈ, સાત આઠ થાય. હું જોઈ આવું ભાઈ, મને ને ખબર સા સાત આઠ થાય. સા એ દૂધે ને દોતી શું કરો
ઠામડા આખા ખાટલા મૂકે
તો સા મેકો નહીં કે સા ને મેકો?
શાક શાકમાં ટેકવા ઓરવા જાવ.
શાકમાં ટેઠો વાળો હવે સા હું મારે ટેઠો ને ખાવા.
તાર ખાવા લઈ લે થોડા.
હાલો ભાઈ, તો સા દૂધ ને દૂધ પીડ્યું હોય તો ખરું એમ કે તા જો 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 મને મેકવાની. હાલો ઉપા સા પીવી હોય તો ઉભા રહો, હું સા બનાવી નાખું ભાઈ.
તારે જરૂર છે પાછી આવ.
હાલો તો હું સા બનાવી નાખું, પાઈ દઈશ સા. નાખી દીધી એ સા, મોરસ નાખી દીધી. મારા વાળે કોરા એની આમ વિખાઈ ગયેલા હે, વિખાઈ ગયેલા અત્યારે હોય ભાઈ ટાઈટ ને એવું છે. તો આપણે હે મેકી દીધી સા અને સા પીવા બાર વાટે ઊભા હે. હું તમને દેખાડી દઉં કેટલા જણા ઘરાક છે. એક બે ત્રણ ચાર પાંચ સો જણા સા પીવાના છે. સા બનાવી નાખ્યું છે, હું સા બનાવું છું, તો સા પી લઈ. હવે તો ખાટલાનું ને એવું કામ કરવાનું છે, એવું કામ કરશું. તો સા બનાવી પી લીધી છે ને બેને ભાણા ધોઈને વી આવે છે ઠો ઠો કરતા, ને મમ્મીને કરવાથી રોટલા, ને અમારે બેને આ ખાટલા પાછી નાખ્યા. વાહ વાહ, હદાયના ખાટલા પાછી નાખે, પણ આ હે ને આનો ખાટલો ખાટલા મારો અંદર જ પીડ્યો હોય ભાઈ, એવું હે. એ આદિ ભાઈ કારા આવ્યા હતા તમે?
આવ્યા તમે વિડીયો દેખાડે એ વાત નાખા નથી, અમે હેલિકોપ્ટર થી પીવા આવી આવ્યા.
લે આ તો આ ખીરાઈ ગયો ભાઈ, ભાઈ ખીરાઈ ગયો એવું નહીં ભાઈ. કારે હવે મને નહીં ખબર, હું મોડો આવ્યો હાથ કા મમ્મી
હવે તું આવ્યો અને સેવડો બન. હું મારા હાથમાં ભૂત ખાધું ભૂત હજી આમ સેવડો ખાધો.
શેરડો ખાતો મેં કીધું હા ભૂત છે એવું. હા હા ભાઈ ભૂત છે. તો એવું એક ગામમાં આરતી થાય છે, તો વીડિયો બિના રહેતો જમવાનું હું એ તમને બતાવીશ. યુટ્યુબ ફેમિલી જમવા તો આપણે જમવા બેઠા, મમ્મી તો ઊભા છે. તો મમ્મીને તે મગનું શાક છે ને આ શું છે એ મારા પપ્પા કહેતા શું છે કીધું. હાલા
કોમેન્ટમાં કહેતો એમ કહેતા કોમેન્ટમાં આ શું છે એમ કહેતો એમ
કોમેન્ટમાં કીધે તો ભાઈ મારા પપ્પા. હા ભાઈ શું છે એમ કહેતો તો ઉપર ને આ પાપડ છે, ગુંદી છે ને બીજું શું છે, ગાંઠિયા છે, હેવલી છે, એ હવાનું શાક છે ભાઈ, વાલના દાણા.
આનું નામ શું છે એમ. ગાંઠિયા છે, થેલી છે, સવારનું શાક છે, બસ
તો હવે જમી લઈએ અમે.
એમ કાંઈ
જમી લીધા છે ને ઉપર આમ તો હુઈ ગયા, કેમ કે મસદાની વાત થઈ ને અમારે આદિ મસદાની તો કાઢા પડી બાંધો રાવ.
બાંધો રાખ.
કાલ મેં બાંધી, આ આદિભાઈ નો વારો ભાઈ મસદાની અહીંથી નહીં.
અમારે
તો મમ્મી હંજવેરો કરે છે, બેન પાણી ઊનું મેં હીટરમાંથી ને અમારા આદિભાઈ લે તા આવું ટાઈટ તાને કેટલી હોય તો આમ કેમ નખરા કરે તારે એવું છે.
નખરા કાંઈ નહીં થાય નહીં હાલ કાંઈ નહીં હાલ.
હા હે ટાઈટ નહીં ભાઈ, પંખો શરૂ કે લે આગળ ગદ્દો આગળ.
લે લે ના ના રેવા દે ઈ રોજુ નીકળવાનું
હા ભાઈ વસંતદાની વાત સમાચાર શરૂ છે. ને આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજીને બાય બાય. આ આ આ આડા આવી જાય જો આમાં વીડિયો સબસ્ક્રાઈબ કરતા રહેજો.
સબસ્ક્રાઈબ કરતા રહો.